છેલ્લા ઘણા દિવસોથી ઘણા બધા ફેક આઈડી વાળા મારા ફોટા મૂકીને, મારા ઘણા મતલબ મૂકીને બધું રોંગ ઇન્ફોર્મેશન મોકલી રહ્યા છે. સાહેબ, બધાને અપીલ છે, પ્લીઝ મહેરબાની કરીને તમને અમે છૂટ આપીએ છીએ કે તમે અમારા વિડીયો ડાઉનલોડ કરીને મૂકો છો, આ તે ફલાણું, એમાં અમે ક્યારે કોઈ જગ્યાએ રોકતા નથી. પણ હવે ના છૂટકે હવે તમે એટલી બધી રોંગ ઇન્ફોર્મેશનો અમારા ફોટા સાથે પોસ્ટ કરી રહ્યા છો. Mahipatsinh બીમાર છે કે mahipatsinh ઘરે દીકરીનો જન્મ છે અને Mahipatsinhનો જન્મદિવસ, Mahipatsinh આ ને તે ને ખોટા ખોટા એટલા બધા ફેક આઈડી વાળાને એટલા બધા ફોટાઓ મૂકી રહ્યા છે. સો હવે મહેરબાની કરજો, નહીંતર ના છૂટકે મારે તમારા પેજને રિપોર્ટ મારવો પડશે અને તમારી આઈડી બી બંધ થવાની શક્યતાઓ છે. મારા નામથી બહુ બધા હજાર હજાર લાખો લાખો ફોલોવર તમે કરી લીધા છે, અમને એનો વાંધો નથી, તમે આગળ વધો, શુભેચ્છાઓ. પણ મહેરબાની કરીને રોંગ ઇન્ફોર્મેશનો મારા નામ સાથે અને મારા ફોટા સાથે મૂકવાની બંધ કરી દો. અત્યારે ખાસ એક પોસ્ટ કોઈ મૂકે છે કે mahipatsinh બીમાર છે, લાંબા આયુષ્ય માટે પ્રાર્થના, mahipatsinh ફિટ છે ભાઈ, Mahipatsinhની ચિંતા ના કરીશ તું. અને મહેરબાની કરીને આવી ખોટી જે પોસ્ટો મૂકવાનું મહેરબાની કરી ખોટી જે લાઈકો વધારે ને વધારે કોમેન્ટો મેળવવાનું, વધારે ફોલોવર મેળવવા માટે આ બધી હરકતો બંધ કરી દો. અને તો અધરવાઇઝ મારે ના છૂટકે આવનાર 2-3 દિવસની અંદર મારી નામની ફેક આઈડીવાળા, મારા વિડીયો મૂકવાવાળા, મારા બધાને મારા રિપોર્ટ કરીને બધાના આઈડી કદાચ મારે બંધ કરાવવા પડશે. સો નોંધ લેજો, કોઈ એવી પોસ્ટની અંદર જઈને તમે કોઈનામાં પેમેન્ટ પણ ના કરશો. પેમેન્ટ માટે પણ ઘણા બધા ફ્રોડ કરી રહ્યા છે. સો મહેરબાની કરજો, બધાને અપીલ છે. સીધો સંપર્ક નંબર એક જ છે, 8768888088. બીજો નંબર છે 709648680. આ સિવાય મારા બીજા કોઈ ફોન નંબર નથી, જેની નોંધ લેશો. ખાસ લાસ્ટ વોર્નિંગ છે, ફેક ફોટા મૂકીને ગુમરાહ કરવાનું બંધ કરો. ધન્યવાદ.